હા હા, એવા મળ્યા છે બધા ભાઈઓ, તે બધું ખેતરની પત્તર ખોડીને બેસી ગયા છે. ના ના, આજ તો ફેસલો કરીને રહું કે ખેતરના ભાગ પાડો ના, વાવવા નહીં દેતા, કશું કરવા જ દેતા નહીં. ના ના, તે ખબર જ ના પડે એટલી. આજ તો પેલાને બોલાવું અને આજ તો બધું ફેસલો કરી નાખું. 2 વર્ષ થઈ ગયો પણ હજુ સુધી જમીનની ભાગ નહીં પાડે. આ હમણાં 2 વર્ષ આવું ને આવું જ વરસ રહ્યું ને તો પેલા શંકોડો ને ચંકોડો એવું ને ફોને શું મળી ગયું? ના ના, નહીં હોય તો ફોન બોન. અરે આ યાર, આ કટલામાં કટલામાં ફોને કોન્યાના ફોન કરી મારું આનંદ. મારો હું અશોક છું, નેનો છે એટલે ખબર નહીં પડતી. ના ના, ફોન કરું ખબર પડે ને, ખબર જ નહીં પડતી. આજે તો યાર ફેસલો લાઈન મેળ દઉં, જે થવું હોય થાય. સોજ્યું સોજ્યું લે નંબર નો સોજ્યું. હું તો પાછું નંબર વંબર ના રાખવું એઓના લડથી તારનો તો નંબર રાખવાની બંધ. ઉભા કોન્યા ભાઈને ફોન કરી દઉં, ખબર નહીં પડતી. કોનો ભાઈ કેવું નામ રાખ્યું? હું તો નામ તો એવું લખેલું આવે તે ફાર ફોન કરું, ખબર નહીં પડતી ને. ઉપાડ કે લે ઉપાડ યાર, અરે ઉપાડ. રિચાર્જ છે ને, ઉપાડતો નહીં ફોન. આ એરોપ્લેન લાઈન મેળ દીધું છે લાગે છે નહીં. એરોપ્લેન લાઈન મેળ દીધું, પાછું નેટ બળી જતું હે. આવડા મોટા ગયડા થયા, ખબર નહીં પડતી. ખોલ્યો ખોલ્યો, મને ખબર હતી એરોપ્લેન જ હતું. એટલે ઉપર પણ અરે હેલો.
કોણ?
હું કોણ? ઓળખતું નહીં?
ના.
તારો નેનો ભાઈ શું?
મોનો બોલે?
તાણે.
હા બોલ, હું કોમ પડ્યું આજે?
હું કોમ પડ્યું? પેલું હેતરનું કર હેડ.
હું શિવ હેતર?
આપડે પેલું કેનાલ વાળું.
હું કહેવાનું તે?
ખબર નહીં પડતી ન કમળે ઈ આઈને ભાજી ગાલે હમણાં. હું છે એટલે હું કરે કે?
કોને હું કરે હમણાં ઈ આઈને ધોઈ નાખી ખોટો.
અરે હું નાનો હોય 2 વર્ષથી ખબર નહીં પડતી. ઓને તું હેતરના ભાગ કર લે હાલ ને હાલ, ન કર પછી ખાટલા પડ્યો ઈ.
માનો કે પેલા મોટા ઘેરો માંગ.
એ તો હારો દિયો ને ખબર નહીં પડતી ને કે ઘેર આવો ઘેર મળે.
એનો ફોન કર, માનું કરવાનું, હું તો તૈયાર છું.
તૈયાર છું તે આજ તો કાયો છું શું તો બેહોને મારે.
તું ઘેર રડો બોલ્યા કર, આવજે હેતરમાં હાલ હાલ.
અલ્યા હેતર પેલા ને પેલા ફોન કરો પેલા.
તું કર, માર થોડું હેતર લેવું છે.
હેતર તો મારે લેવાનું જ છે ને. બસ તું
નોકરી છે, પગાર આવે છે.
મારા જેના શું જેનું શું જેનું માપ પડે છે પાછું.
તું હેતરમાં હાલ હાલ હેતરમાં.
હા આવું શાંતિ રાખ. અરે હેતર ગયો ના, પેલા પેલા ફોન કરું ને કાઢ મારશે પાછો. હારું જેનો છે પણ મારે પેલા ફોન કરું. પૂરો ને નાને ફોન કર લો. ગયરા હારા ગયરા ખબર નહીં પડતી. બોલ.
ફોને લાગતો નહીં ફોન. લાગ્યું લાગ્યું. હેલો, અરે તને એટલે શું કહેવાનું છે? તું અમદાવાદ રખડવા જોશે એટલે શું કરવાનું છે? ગોમો આવી ગયો? હા તે આય, જલ્દી આય, નકા આજ તો ભાજી ગાળવાનો છે. ના ના, હું આમ જશે એટલે તાર જાત હું મોટો થઈ ગયો એટલે હું દાદા થઈ ગયો છું. એ એવો મારે ને ઘેર આવજે. લે તું ઘેર આય. આખો દાડો હું તત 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 કરશે તત કરશે. આખી બે વારથી બોલ્યા નહીં તે આ ઝુંડી નહીં બોલવાનું. તું બોલતો ના, નકર ઝૂડી ગાલે. અરે તું ફટાફટ એ તારા પેલો કોને બહુ બોલે છે ને મારો છે. આ હેત, આ હેતમ હું હેતમ જશે. આ હેતમ આય, નકર પેઢી ગાલું આય. આ હેતમ.
હાલ હાલ જ આવું છું, ઉભો રહે.
એટલે કોણ ભાઈ?
અલે આ ઘોડાને ચોઈ આજે.
કોણ ભાઈ? આયા આયા.
હું કોમ છે તારમાં?
2 મહિનાના પૈસા આલવાના છે મારે.
એના પૈસા?
આ બે મહિનાના પેલા હું લીધા હતા ને તમારા ફાનથી.
ઓહો ઓહો.
એના એના.
તે પછી આલજી.
અને કેમ કાયા થઈ ગયા છો?
અરે આ પેલું હેતર વેકે છે, પેલો મજાન ગાળો કાઢે મને. તાણ.
આપણને તમને તો અભણશો તો તમને તો છેતરી મારશી.
હેનો ક્ષેત્ર પાડ્યો હિસાબે હું તો લઈએ હેતર લેવાનું છે જતે.
ઓ ભાડો ભાડો, હું આવું હંગાત.
લેડો ના આવતા હોય ભણેલા જડો. લે લેબડો.
લે કોણ ભાઈ? લેબડો એનો છો લેવા વાળો છો.
અલે લડવાન તો સોય લેબડો લે લે બે.
અલે લેબડો તમારો છો, પેલા હેડો ભાગ લેવાનો છે.
અલે ઓલી મારું હવાડી જ મું હવાડી જ પાડી જ.
ઓવા
પેલા હેતર લે આજે કમળો લેબડો. જલ્દી હેડ જે ઉતાવળો, પેલા બધા પોકી ગયા.
પેલા ભાગ લેવાનો છે.
બેદા બેદા ફટફટ.
આજ જ જો, આજ જ જો, કાયદેસર મરી ગયો તો તેમાં એક ત્યાંનું પેલો અમદાવાદથી આવે ને તું આ તો
लेकिन एक सेकंड।
બાજુ મને તો બોલ. હા, કોણ ભાઈ? બાવળિયા ઉઠી ગયા.
બાવળિયા જો કશું આવ્યું નહીં તે આવા દે આજે.
શું હતું તારે? હા, કરવાનું છે તારી એમ કે છે તું જેણો છે તને ખબર પડે છે લે.
તે જેણો છું સાચી વાત, પણ તમે ફોનમાં ઉકાળો કાળા કરો છો ખોટા.
તારે કરવાનું છે, આ હેતરનો નિકાલ લાવવાનો છે. કાલ આઈને હેડી ગાલું,
તે હેરી ગાલ ભાગ મારો હાલ દે મને.
હેડી ગાલું હું તો.
તારું ભાગ હેરી ગાલ, મને મારો ભાગ હાલ દે.
મારે તારો ભાગ બધો મારો ભાગ છે. તારે આમ તો મારે બોર્ડ જ બોર્ડ ચાવ કરી કે અરે મારો
હમણાં
એ ઉભા રહો, પેલા શાંતિથી વાત કરો.
ભાગ પાડો, ભાગ તું બોલ.
બોલજે બોલજે, તું ચેમ બસમાં બોલ એમ કે છે પેલા તો.
મન તો કોણ ભાઈ લાયા છે.
કોનો ભાઈ તો બધું લાવું.
અલે આ હું ભણશું તા તો છેતરી મારો મને એટલે લાવ્યો છું.
અરે આ તારે તું ગોડો છે રે, તને આવડો મોટો થયો તો ખબર નહીં પડતી. મો તારા તારા હંગાત મોટા થયેલા છે તો ખબર નહીં પડતી.
તો મને ભણાયો તો બાપુ મરી ગયા પછી ભણાયો ના કોઈ હેતરમાં જ મોકલ્યો છે અને અમે હેતર હાલતા નહીં.
તે તું જેણો છે પણ તારે હેતામાં જ આવવું પડે ને.
તેમ ભાગ હાલો અમે
ભાગ તે પેલા ઘરો નહીં.
ગઈ ફોન કરો.
કર ફોન કર, કરે ફોન કર ને કા પટકારે આજ તો.
અરે આ 3 વર્ષથી આ હેતર પડ્યું છે, તને ખબર નહીં?
આ નેનો સમજીને મારું છે.
તેને એનો સમજી તું તું કર છે એટલે મારું એ કરો.
તે ભાગ તો પાડવા પડે કે.
આ કેનાલ છે મોવડીથી આ અનોડિયાના શેઠ અમે અહેમદપુરા પેલી સાઈડ ગયું, ખબર નહીં પડતી.
તે હું તો આવું કરું.
તારા તું કર. ના ના, પેલા ગયરા બોલાય અને ગયરાને બધું વસૂલી કરી પડશે.
તમે મને ફોન કર્યો, ઘરે ફોન કર્યો
તો ગયરાને કર્યો અમદાવાદ.
તો હમણાં ફોટો પડે. હમણાં મોટા છો એટલે હમણાં માર ખાવ હમણાં મારા જવાન છું બુદ્ધિ.
એટલે હું સતારો ગયરો છું એટલે તું મને મારે આ આ
લે ધપા, લે ધપા, લે ધપા ધપા. અલે અલે
મન માર્યો.
લે ધપા, લે લે એ ધપા લે. હા, ગોટા જ નહીં, લડવા દે, લડવા દે, મજા આવે, મજા.
બોલ્યા.
લે એવું કર લે. જો.
આ બધા ગયરા આજે પતાઈ દઉં ને.
મેં લાડો ને પાઘડી કાઢ.
આ બધા આ બધા લે.
અરે ઉભા લે.
અલે આ કોણ આવ્યું?
તારો મોટો ભાઈ.
એટલે ગયડા તું લડે જતો રહેશે. આ ગોદા છે, આ ગોદા છે, તું ખાલી મને મેલ છે.
શું કરો તે? હું થી લઈને ક્યાં?
આ ગોદા આકલે.
હું થી લે ઓય લે જરા ઓય.
ના ના,
હું થી જા.
હળા ગયરા ભાગ નહીં પાડવાના.
હું થયું છે ગયડા?
ગયરા જતો રે તું તો.
પાક તે ભાગ.
તું તો એ કમાય, મારા કમાન નહીં હોય, એ બાબા નહીં હોય.
ભાઈ દે ના તે ભાગ પાડી.
સોમાવું છું, ત્રણ સોમાવો જો હું કરશી.
મારા ગયડા. ના ના, તને ખબર નહીં પડતી?
અને હું કમા જતો.
ઓસ્ટ્રેલિયા તો તું પાછું અમદાવાદ ફરવા આવી ગયું, તને ખબર નહીં પડતી?
અરે ફાટેલો તો તે ભાઈ ફરજ વસ્તી લે.
અરે અરે લે, આ તો તપેન જાણ તું સારા આબરૂ કાઢી મારવાની.
એટલે નવો તો ઘેર પડ્યા છે. આ તો ખેતરમાં
નવો ઘેર
એ તો બધું મરવા દે.
જૂનો જ પહેરીને આવવાનું હોય.
એ તને ભાગ પાડવાના છે. એ તો કમાય છે કે સંડા દઉં છું, શું કરજો વસ્તી લે.
પાડી દે હેરો ભાગ તાર હેરો.
ઓય મારા બાપા નહીં
અમદાવાદ દોડ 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 કમાઈને આવશો.
રાધે, હું સરપંચ ને બોલાવો ભાઈ,
અમે લોકોનો રૂવેન ને છે, લોકોનો
બોલાય બોલાય સરપંચ ને બોલાય.
સરપંચ ને બોલાવો સરપંચ ને.
રૂવેન ઘઉં વાઢે છે બધાના, તાને આમ પૈસા આવશે.
તારા હું સરપંચ બોલાવશો?
સરપંચ નું બોલાય.
સરપંચ કોઈ ઠેકાણે નહીં આવતા. તું સોની મોની સરપંચ નહીં ભાગ પર એ.
એ ભાગ આ મારું.
હા, તે આ તો બીજું બધું મારું તાને પડી લે. શું તો નહીં એ આ બધું મારું અને આ કોણ આ મારું નેના ભણું પૂરું થાય.
આ તારું, આ કોન્યાનું હું
લે રે લે, બે જાય મારા.
ઓ ભાઈ, તમે શું કન જતા?
આવ્યું કરે.
એ બે તો એ બધું લઈ લીધું. પેલું એન્ડ, પેલું એન્ડ વાળું એ લઈ લીધું, પેલું કેનાલ બધું લઈ લીધું.
લઈ હું લઈ આ નહીં આવ્યો મોટો તો હું છું. લઈ તો હું લઈ આ બે હે હું તો આજો. આ મારું.
એ ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અરે આ મારું મોટો શું થઈ ગયું?
લે, આ પડો. ના ના,
અલે એ
અરે
એ આપણો મોટો પૈસા
એ એ ઉભા ઉભા ઉભા, આપણો સરપંચ ને બોલાવીએ.
બસ
તું આ ગોળા ને
એ
હું તાર જાણું હતી.
સરપંચ બોલા બોલા તન હોય, સરપંચ બોલા બોલા તન હોય.
ઉભા ઉભા, સરપંચ ને બોલાવીએ. સરપંચ કે ઉભા ઉભા, સરપંચ ને બોલાવીએ, જે કે એ ખરું.
માં આપી લીધું આ એ મારું.
અલા સરપંચ બરપંચ નહીં બોલાય. એ તારું કરવા આ હેતર વેકવા ચાલે.
ઉભા, સરપંચ ને ફોન કરું.
અરે તાર તો મોટો છું તારા ખબર પડતી નહીં.
અરે
હા હા
હેલો
એ કઈ રા એ તાર મપાઈ ગયું ને પણ આ પેલા કોણ આને મારું
એ નેકળે તું તાર હેતરમાં,
હું આ કંકોરો વેને તાર
તું અમદાવાદ ઉપર
તું તાર હેતરમાં જાન યાર. અમાર હેતરમાં નહીં તાર યાર.
લોકોને બાથરૂમ સાફ કર.
કાઢ્યા વળો બે હો ભમાઈ ગઈ હોયથી.
તું એ સતો લે ઘેર પર યાર, મારું હેતર શેર હોજી જોઈતી બધા યાર.
જા તારું ના મારું ઉપર હેડ.
હેલો, હા સરપંચ જલ્દી આવજો હોય.
શું કરે છે? અરે અલે આ સરપંચ તો એક ફોન તું અહીંયા કોઈ લઈને આવ્યો
મારું છે બધું, કશું હાલવાનું નહીં કોઈને.
મારા તો મુક આવ્યો છું. મારા તો ઉપર, તારે તો ઉપર, તારે તો ઉપર, ઉપર લીટી પેન છે.
હા આવો તો ના ભાઈ નહીં
એ તું લે આવા શમો બોર
ઓય ના આવતો, ઓય ના આવતો ગયરા.
આ બધું મારું જ છે. કાગળિયો માર પણ છે બધો. નહીં હાલું, કશું નહીં હાલું,
જા કેનાલ નો ખાડો લઈ લે, કેનાલ નો ખાડો લઈ લે ઉપર જા.
જા તને આલ્યું
કશું નહીં હાલું. કાગળિયો બધા માપવાનું છે. આઈ તો લઈ લે લે.
કાગડી કાગડી
કાગળિયો બાગળિયો જોતો જ નહીં.
કાગડી લઈ.
આવે જ નહીં કશું, ઘેર પડે
તેમાં કાગડી જોતા અમારે હેતર જુઓ.
લઈ લ્યો.
ખેતર જો એટલે એ તું કાલે ખાલી ડીઝલના પૈસા દે, હું ટ્રેક્ટર લઈ આવું, બધું હેરી ગાલે પતા પાછા
પોલીસ ને બોલાવો હાલ હાલ.
હવ હવ
બે ભેગું આવી દઈએ.
ઘઉં દે ઘઉં.
ઘઉં બાબા તું ઉપર અમદાવાદ. ઓય ના તો અમે
તારી આ તો જો શરમ નહીં આવતી, આ લડે છે તે કોઈ ખબર પડે છે કશું? મને જવા દેજે. આ હું ધમાલ કરે થાય રે.
ઓ તું ગઈ
અલે એ શરમ આવે છે બધા?
અલે જબા અલે અલે એ
જમીનમાં ભાગ લેવાનો છે.
શરમ આવે છે?
આઈ ગયા.
શરમ આવે છે?
સરપંચ ને મેલ્યું, સરપંચ ને મેલ્યું લેવાની તો
શરમ આવે છે? આટલી ઉંમરથી લડો છો? હા હા,
અરે સરપંચ સરપંચ સોરી સરપંચ સરપંચ
હવે શરમ આવે છે? સરપંચ ઉપર હાથ ઉપાડે છે?
સરપંચ સરપંચ ના મરાય, સરપંચ ના મરાય.
હા, અચ્છા, લડો તે
ભાગ પાડે જમીનમાં.
એટલે સરપંચ ચાર ના લાડુ છે, આ તો છૂટા પાડે જ તમે પડતા નહીં.
તો તમે હું તરફ હવે તાળીઓ બધા હતા પિક્ચર તો તમે વકન.
લડાવે છે તો લડાવે છે.
હા, લાકડો કાલ તું કન
લાકડો કાંઈ હારો આયરો,
નહીં લાકડા કલા
નહીં તો તાતે લડો શું કરે કન?
લાકડો કાલે છે.
અલે હેતરના ભાગ પાડવાના છે.
તે તારા ભાગ પાડો તો તે શાંતિ તે ભાગ ના પાડો.
એટલે પણ ફોનમાં ગાડો કાઢે છે.
એ તમે કોઈ દાદા થઈ ગયા છો ગમના? હા
અમદાવાદ થી મને બોલાયો,
દાદા ને ગયા સરપંચ.
હા
અમદાવાદ થી,
એ હું જેનો છું, હું વસોટ છું, તમારે બોલવું ના પડે ને.
હા, જેનો થઈ ગયો તો શું થઈ ગયું?
હું એને બોલી નાખું
બોલી શકું પણ ગા ના બોલાય.
ગા નહીં બોલી ચાર બુખા ફોડી લે
એ અલે તારી
ચાર ચાર ફોડી ગાડી નહીં ફોડી હું એ
ઓમ જા, ઓમ જા. મારી વાત સાંભળો.
અમદાવાદ થી હોય બોલાયો મને ઠેઠ
તે હું કંકોડા ખાવા આવ્યા છો?
સરપંચ સરપંચ
ભાગ લેવા.
હા
સરપંચ
અને ભાગ તો આ
હા,
સરપંચ ત્રણ વર્ષથી જતા રહ્યા છે. ભાગની વાત આવી આઈ ગયા કૂતા કૂતા ભાગ લેવા.
હા, એવું છે એમ?
ના ના
લેવા જ પડે ભાગ તો.
તાર ના અમેરિકા તાર ઓય એના પોકે છે અમદાવાદ ફરવા.
અમદાવાદ પાછા અને પાછી મોય બોલાવા પડે પાછા આવીને કીધું ખાલે માં તું ઢેખા લે ને.
એવું પાછું. હા
હવે બે ભાઈ વેકી મારી જમીન પતી ગયો, અમે ઘેર પતી ગયો.
તાન
પણ મારી વાત સાંભળો મારા ભાઈ, એવું ના કરાય.
તાને
જેવો તો આપણો ભાઈ જ છે ભાઈ.
અરે પણ ભાઈ તમે બાપભાઈ નતો દેતો તૈન સોમાં આવજો.
એક વાત કહું, આ ભાઈ સર પણ એનું અમુ ના કહેવાય.
હા હા
ઓસ્ટ્રેલિયા સંડાસ સાફ કરતો તો આ આબરૂ આબરૂ કરી કાઢી દો મેલો પથરા આબરૂ કાઢી.
હા, તે વાત મારી હોભળો.
ના ના
તમારા જમીનના ભાગ જ પાડવા છે ને?
ઓહો
ભાગ હું પાડેલો પણ લડશો ને આવું કીધું.
ઓને નહીં હાલવાનું.
આલુ પર જેવો તો આપણો ભાઈ છે યાર.
ના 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 હાલ
કદાચ એની મરી જાવ ને તો ગામના ચાર લોકો અડધી ઉઠા નહીં આવે. આપણો ભાઈ હશે પેલો.
વાંધો નહીં. આ તો અમેરિકા જતો રહે એટલે આપણે બે પાછું લઈ લે અડધું અડધું.
એને ખાદ્ય નાખ્યા છે યાર.
નહીં શરૂ કરો હેડો ભાગ કરો. ચલો હું બોટું
જો
એ તારું આમ લઈ લે હેડ. મોના.
એમ કરો.
ઓ કોના બેમાં અમા કોના બેમાં
તો ભાઈ જાવ.
આ સુધી છે જમીનના ભાગ પર જેલા છો.
પેલી હશે એટલે તો માપવા માંડે.
હાલ તારો ઉભાડો બોલ્યા કરતા ને તાર.
ઉભરાવું પડશે.
અરે મોના શું આડ્યો?
આ તો ભાઈ આવું ખેતર, ટ્રેક્ટર લઈ આવ, ટ્રેક્ટર.
હા ચમ
આ બધું હેડી ગાલું
હવે તાર બાપાનું છે હવે.
અલે મારું એ યાલ છે.
ઓમાય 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 પાછ હેરિયાલો તો ઓમાય હું હેરિયાલો ઓમાય.
ટ્રેક્ટર લેતા આવું.
આ મારું હારું.
જોજે આ જેનો છે ને આ પાર કરે છે.
તો અમે ફોકે છો અમદાવાદ.
એ એ એ મારી વાત પર એ અલે એ
અલે માપમાં હમણાં
સરપંચ ટ્રેક્ટર દે હો.
અલે આ તારી આ મારું હારું તો મને તાર બાપા હું ખાઈને જન્મે તા લે. હા
બાપાને જ નહીં ભાડે, મને તો ભણાય ના.
બાપા
હરો બે જણા ભણી ભણી સાહેબ બની ગયા અને ભણે ભણાવે ના ને વાપવા દેતા નહીં.
પણ ભણાવવા સોહી ભણાવવા ઢોર સારવા જવો તો યાર.
હા તે મારી વાત પર હું અહીં જતો રહ્યો ને, મારા હાથી કહું હું અહીં જતો રહીએ યાર.
વેકેલો વેકેલો
તો જતા રહો, અમે તો વેકી મારી છો અમે બે તો.
અલે હું શાંતિ વેકેલું છું યાર, સમાધાન કરવા તો શરમ નહીં આવતી યાર.
વેકેલો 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 સમાધાન કરો.
પટ્ટી લાવ્યો છો વેકવા?
અરે કોઈ વેક્યાલું નહીં, અડધું અડધું વેસી મારી જફા જવા દે કે.
હું કમ્પ્લીટ કરેલો છું.
લે જે આપણે તો તું દે ટ્રેક્ટર લે દે.
એ હું ટ્રેક્ટર તો ડીઝલ હતા યાર તાને.
એટલે એ હમણાં તારા ભાઈ કેસ કરજે ને પોલીસમાં તો બે બે પોલીસ એમાં લઈ જાય.
કાગળિયો માપવાનું છે
કેસ કરતા આવડે છો ને?
હા
કાગળિયો.
કાગળિયો રે, કાગળિયો તો નહીં જોતો અમારે.
બે મિનિટ વાત તો બ્રો, એક વાત કયો પેલા, એક વાત કયો પેલા. આ જમીન છે ને તો આ મોટા ભાઈ નોમું છે, ખબર પડી?
બાપો એ રૂમ ગો છે.
બાપો ગોડો નીકળ્યો.
એટલે કે શું કે જમીનના ભાગ પાડેલું છે તે જે જે ભાગમાં આવે ને લઈ લ્યો, ખબર પડી?
આ ગિરાનો આમ
ના આવવાની.
મારી વાત તો બ્રો, તમારા જમીન કેટલી છે આખી?
શેટી છે.
ત્રણ વીઘા, ત્રણ વીઘા છે.
અરે દોઢ વીઘો હે, દોઢ ત્રણ વીઘા. આ મને બનાવ્યો નહીં,
ભાઈ હું કે લે.
ત્રણ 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 છે
મને ખબર ના પડે.
ત્રણ વીઘા છે ને?
આખી છે સલંગ.
ના ના ભાળો, આડો જુઠ્ઠું બોલતો તો સરપંચ એટલી છે આમ હા શું કેજો.
લાગવાનું તો લાગે જ છે ત્રણ વીઘા એવું આમ.
વધારે તો નહીં કે નકર તમે જ્યાં પછી ના કેતા.
ના ના, અરે મારે તમારી જમીન લઈને હું કરું છું યાર?
1600 આય 1600 યાર સરપંચ 1600.
ઓ તારી આ તો સરપંચ ને સોર કે છે, મારે તો કરવું તો કરવું.
છોડ ના યાર. હું તમે 5,000 મને થોડી વધારે આલ.
અલે આ તારી આ તો 5,000 ની લાલચ ચાલી છે.
એ 25,000 આલું, 25,000 પણ એ બે ત્રણ પાડ્યો તો વધારે ઠોકજો તે તાર.
તારા ઓમ પાંચથી પૈસા લઈએ ને તો ઝઘડામાં હું મળી ગયે ને મારે માર ખાવું પડશે.
સરપંચ પચાલું પચા બધું મારું.
એટલે ચાલો મારે મારી ના કરવા દે.
આ ગિરાણો પસાવાળી પૈસા પાડે છે.
એ વાત મારી હોભળો, મારે તમારે કોઈના પૈસા જોતા નહીં.
વેકી મારીએ બાર બાર
હું પૈસાનો કોઈ લાલચ વાળો મોજ નહીં. હું તમારો ભાગ પાડેલો છું બરાબર. 3 વીઘા જમીન છે બરાબર.
બાપારી
પટ્ટી લાવીને આપણો વચ્ચે કે મારે એક વીઘો તારો, એક વીઘો તારો ને એક વીઘો તારો, ખબર પડી ને?
મારા આ બાદ લે, મારા બાજુ હો. આ બાદ લે માર.
એ બાજુ નહીં, આપણે જે નથી ચાલુ કરીએ, જે જેનો હોય એને પેલ સાઈડ, જે વચોટો હોય એને આ એની વચ્ચેલી ભાગ, અને જે સૌથી મોટો હોય એ છેલ્લે તો કરવા આવે.
તે જેનો હું જ છું. આ હું જેનો, આ મારા ઈ મોટો ના ઈ ના એ મોટો.
ના ના સરપંચ સરપંચ એમ કરો,
હા
આ ગયરો.
ઓમ નહીં વેકવી, ઓમ વેકો
તારે ઓમ એટલે
તો અહીં ઓમ વેકો, ઓમ થી ઓમ નહીં વેકવી.
આડી પટ્ટી આડી.
ચમ કહું એ જો પેલો છે, પેલો ગયરો રહ્યો ને,
હા
હા.
એ પેલી વાર સાઈડ આલો.
અરે માર લેવાની છે, એ બાટલી માર લેવાની છે.
તે એમ કરો, ઈ ને સાઈડ આલો, આ ગયરાન વચ્ચે લઈ આલો.
હા.
અને મને તે પેલી કેનાલ સાઈડ લઈ આલો, એટલે પોણી આવતું રાખતું ડાયરેક્ટ ગાલ દઉં આમ.
અરે પણ મારી તો બ્રો એમ ના વેકાય.
દફા જાય. કેમ?
ના.
આ યાર તમે યાર જો ને કે અમે વેકી મારે છે, અમારે જમીન કટલો થઈ ગયો છે યાર.
અલે આ તારી, અરે હું આ જિંદગી ત્યાં બધું કરતો આવ્યો છું.
તે જિંદગીમાં શું કર્યું છે?
તાને
લૂંટ્યા છે છોકરો બધો કરી કરી ખાધું.
કરી કરીને આ સરપંચ કરે. હા સરપંચ, આપડો જે
અરે આપ નહીં ઉપર છે
હાલ મારી વાત સાંભળો, વાત મારી સાંભળો.
આપડે આપડે પેલી બાજુ રોડ ટચ વાળું
મેલ્યો હમણાં.
જો
પૈસા તારો વેચે એટલે મારજો ઓય રહું છે.
જેનો કોણ છો અમે તારા જેનો છે ને, સૌથી જેનો છે, તો સૌથી જેનો છો ને, તો તારા આ પટ્ટામાં વાળો, આ પટ્ટામાં.
મુ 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 જેનો સૌથી જેનો. હા, એ ટ્રેક્ટર લે દે.
હા તો ખા પણ લે.
હું વેકી તો મારી.
અરે તું હું શંકોરો લેવા આવ્યો આ લબી?
નહીં રેવાનો ભાગ તારા.
હા, ભાગ નહીં લેવો.
અરે એ બરજ્યા છો કીધું.
ઉભરા ભાગ લેતો તા, ભાગ લે.
આમ મોટો કોણ છે આર્યો?
અરે ગઈ રો.
આયરો ગયડો.
તું મોટો છે ને, તો તું આ સાઈડનો ભાગ લઈ લે,
જા પેલો ઈંડો લઈ લે, જા ઈંડા.
બરાબર?
એંડા લઈ લે એંડા.
અને તમે રહ્યા વચ્ચો, અને તમે છે ને વચ્ચેલા ભાઈ જેવું કીધું,
હા વચ્ચે આવી ગયું. અરે પણ મારે ટ્રેક્ટર શું લાવવાનું યાર.
બરાબર?
હું તો નહીં પેવા જાઉં.
નહીં
એ શરમ જેવું છે કોઈ તમારે?
બોય ના પે દઉં કેનલ માં થઈને લાવજે.
અલે મારી વાત સાંભળો.
ફેરી આલવું પડે તો પછી પેવા દે કે પછી.
મને મફત લઈ પડે.
હા તે મારી વાત સાંભળો.
લે સરપંચ, તમે યાર વ્યક્ત તો મને આવડતું નહીં તાતે.
અલે પણ મારી વાત તો સાંભળો યાર.
કયો
એક દાડો ટ્રેક્ટર બોલાવવાનું રાખવું તો નહીં રે, બરાબર?
આખું છે તે હેરાય.
ચમ
આ તો પૈસો તો કમન માર મન મારું તો.
પૈસા અડધા અડધા દેવાના આવું કીધું બધો.
કના ધાર લે.
જેને હેરાનું હોય તો એને ભેગા થઈને ટ્રેક્ટર પૈસા લેવાના.
પણ મને હું કયો છો, આ પેલા ગયરા ને આડા આડા બુદ્ધિ પકડી ઓસ્ટ્રેલિયા ખોટું જઈને આવ્યું છે.
તમારે કોઈ વાવવાનું છે કે બહાર આવવા જતું રહ્યું છે?
ટ્રેક્ટર તો મારું છે.
હા, કોઈ વાવવાનું છે કે બહાર આવવા જવાનું છે તમારે?
હા, નક્કી નહીં મારું.
એમ તો ઓસ્ટ્રેલિયા જવાના એ પાઉ.
હા, નક્કી ના તાડી ભાઈ ભાગ મારી દો જમીન તાન.
ના મળે યાર ભાગ લે હવે.
ઓને વાબા દેવીએ નહીં ને
તમારા
વેકવા તો થાય મારે વેકવા.
વાપીએ નહીં,
તમારે વેકી મારવી છે ને તાન તો.
મળદો આવે. એનો શું પણ બધી ખબર પડે.
એ તે લડશો ના યાર,
લડવાની વાત નહીં, પણ આ તો એને ના લેવો તો મને દેવા ખોટો એરો જતો રહ્યો અમેરિકા ખોટો.
લેવાનું છે,
મરી જતો હોય કટ.
આપડે હું લેવા દેવા યાર, જવા દો ને આપડે.
વાવવાનું છે મારે, વાવવાનું છે, વાવવાનું છે મારે, વાવવાનું.
આમ ગયરો થયો મળી જવા આવ્યો છે અને ખોટી એને નહીં આલો જમીન ફેર લડશી.
એ કરો ઓર્ડર છે ને ઓસ્ટ્રેલિયા પાછો મોકલી દો, હારો હોય ને મરી જાય.
અલ્યા પણ જમીન એના નોમની છે, હવે તમારા હાથમાં શંકુરે બે કશું નહીં આવે યાર, ક્યાં ખબર પડતી?
હા પે હારું આ ઈ ના આખું હેતર આલ્યું ખાલી અમને નોમ કરી દે પછી.
જા.
એમ ના થાય.
કેમ ના થાય?
મારી વાત સાંભળો, ભાગ પાડી દેવો ને કશું હાથમાં નહીં આવે.
હા
પાક પાડવા હા પાડ દેજો, લાવ્યો પટ્ટી લાવ જલ્દી માં પડો.
હોવ. હા હેડો. મારી વાત સાંભળો, આ પથ્થર હતી ને પેલા લેબડું દુકાન આપે તમારું, હવે તમારું બરાબર.
મારું. હા હું કપા વાવાના છું.
અને તમે બે આવો.
એ ભરો પે હેતર તો એ ટ્રેક્ટર લઈએ ફટફટ હેરી ગાલ લેટ જે.
હા તો
મારો ભામાં ભાગ લ્યા દે કે ભાગ લ્યા દે.
મો એ જો મારા ઓછું આવે તો એ અમને તું ભણેલો છે ને?
ભણેલો ભણેલો.
આ હું
એ
બરાબર, મારી વાત
આઈ ગયું વચ્ચે
તારો બાપો
સાંભળો, આટલે ને તો પેલો કોણ અમે પથ્થરો જોયો તો કન એટલો વચ્ચેલો ભાગ તમારો.
ઓવો એ ઘઉં આઈ દો ઘઉં
અને જોમાભાઈ આપણું કેવું
મેડમ પેટ દે ને.
ઉતરણ
છે, આટલે ને તો તોય તમારો ભાગ કીધું,
હા વાંધો નહીં, મારો વધારે આવી છે.
બરાબર ને? હું જઉં તારા મૂકી દઉં.
તમે જોતો તા.
હા લડો.
લે, આ તો જમીન મૂડી ગયેલી છે. લાવ ઓટો મારી આવું જમીનમાં શું છે, કોઈ વાઈ બાઈ કોઈ નહીં. બે બરાબર છે ને. આ હારા કોણ છે? મારે તમારે દારૂ નહીં આવી ગયા હમણાં ભોણા? હા, દારૂ નહીં આવી ગયા ને ભાઈ? જા દે ઘેર જઈ. એ તમે બારે જાઓ.
એટલે કોણ આવ્યું અત્યારે યાર?
ત્યાં બધા શું કરો છો અહીં?
શું છે એટલે?
કોણ છે ભાઈ તે?
આ હેતરનો માલિક છું હું.
લે સોથી સોથી આવ. શું છે?
આ હેતરનો માલિક છું.
અરે માલિક તો અમે ત્રણ ભાઈ છીએ.
લાફ પડે હમણાં. હાલ ભાગ પડે છે.
અલ્યા ભાઈ, તારા બાપા પૂછ્યો, તારા બાપા નામ રતિલાલ છે ને?
ઓવા.
તો
એ રતન ને તો મળી ગયું છે નો એ તઈ ભાઈ માં ફાડી મેલી.
એ તારા બાપો છે ને મોણે 5 રૂપિયા જમીન મૂકીને જતો રહ્યો હતો, પણ હું જતો રશિયા બહાર જતો તે હમણાં
સમજો?
કાગળે કાગળે બતાવો, કાગળે બતાવો, નહીં મેર પડે એમને.
આવ્યો.
કાગળિયો બતાવો,
કાગળિયો કે છે, ફોટા મગાવો હાલ બી, આ ફોટા પડ્યા છે.
ફોટા બતાવો, ફોટા બતાવો, ફોટા.
પેલો પેલો કે 5 વર્ષથી લઈ ગયો કાકડીઓ, પણ આપડે ઘર એવું કે છે કાગડીઓ માં પોંચ.
કે માં પંચ કાગળ
એ
સૌ
આ વાતમાં કોઈ ખબર નહીં પડતી.
કોના ભાઈ, અમારા બધા બધા બધા
ફોટ પાડો
અરે માર કોને કાગળ તો છે, પણ એમાં
આપણે બે ક્ષેત્ર ને
કોક કે છે
ખોટો છે.
કાગળિયો જો હશે ને તમારો
એને તો અભણ છે.
એટલે
આ બંધ. અલે તમે જો હતા ને, હા કાગળિયો છે
મન બતાવો, મન બતાવો. લે કાગળ અસલી તો અનપણ છે.
અલે આ આનો રતન્યો અને ઓનો હંગાતો ઓનો ફોટો છે કાગળિયો હંગાત જો.
હા ને.
અરે ઓલે
આ જો કાગળ સોય લાયો.
આ છે
અરે માર તો આવતા ના, માર ઘેર માર ઘેર આવતા ના લે.
ઉપર. ના ના એ
એ
એ મારા બાપા જુઠ્ઠો કાગળિયો
એ એ
લે લે તાર ઘેર
હતો ને, માપન છે
બાઈક લાગે તમારી.
ભરો ઘેર તો ઘેર.
પણ જુઠ્ઠો છે.
આજ પછી ઘેર ના આવતો લે.
હા હા, લડશો ના, લડશો ના, લડશો ના.
એ તો પેજે પડે શું હોય.
એ બે લડવા દો. માવડીને કેવ છો કટકો તાલો યાર.
તો તારા બાપો માપો 5 લાખ લઈ ગયા છે આટલી જમીન ના, 5 લાખ લઈ ગયા છે.
લી 5 લાખ તારા ડોલા ખબર ના પડે અત્યારે આ જમીન 5 કરોડમાં જાય.
હા પણ ભાવો ના જોવું હોય.
હાઈવે ટચ, આ રોડ ટચ.
તે હાટા 5 રૂપિયા અમૂલ જીતી, મને ખબર છે કોઈ હાઈવે ને કરવાનો છે, એમાં તો હું લઈને બેસ્યો છું.
પેલા તો જતા રે.
લડો સહી લડો.
અમાય રે અમાય અમાય તારે બુદ્ધિ વગર ના હોય.
કશું ના હોય, આપડે પતી ગયું, લઈ જાય રે.
એ હઈ લબડે પકડો સાવી પકડો. આજે તો જો.
એ પણ હેડ આપણે.